હલો, કેમ છો મિત્રો? મજામાં? અમે મજામાં છીએ, તમે મજામાં હશો. આ પહેલાંનું જૂનું મંદિર છે, ભગવાન ભોળિયાનાથ મહાદેવની મનોકામના પૂરી કરે. જો આ ભગવાનનું મંદિર છે, હાઈ ક્લાસ અહીંયા ભોળાનાથનું મંદિર છે. શ્રાવણ મહિનામાં તો અહીંયા પારણ હોય, મેળો ભરાય અને ભાવિક ભક્તોનો ભીડ જામે. આજુબાજુના મહુવા તાલુકાના ગામડા ઘણા ખરા અહીંયા દર્શન કરવા આવે. દિયાળ ગામમાં પાછળ એક જોરદાર ગુફા છે ભગવાનની, હાઈ ક્લાસ. એ ભાવિક ભક્તો આવે શ્રાવણ મહિનામાં. આમાં જોઈ શકો છો તમે, જો અહીંયા સફર બનાવેલું છે. અહીંયા પાછળ જુઓ, પંખી ને સૈણ નાખેલી હોય એટલે પંખી સૈણ ખાય છે. જુઓ તમે, અહીંયા જે ભાવિક ભક્તોને દર્શન કરવા હોય એ રત્નેશ્વર મહાદેવે આવી શકે. આ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. જુઓ તમે, આ જોરદાર મંદિર છે. જુઓ તમે, આ મંદિર છે, મંદિરનો આ નજારો જુઓ તમે. અને હાઈ ક્લાસ મંદિર એમ. શ્રાવણ મહિનામાં તો માણસોની કોઈ ક્ષમા નહીં, એટલા માણસો આવી શકે. બહાર ગામના એટલા આવે છે. મહુવા તાલુકામાં લી દયાળ, કોટડા, કળસાર, પછી કાટીકડા, ભાટીકડા, ઘણા લોકો આવે, હવન કરે છે. અહીંયા શ્રાવણ મહિનામાં પારણ હોય છે અને માણસો ઘણા જ આવે પારણ સાંભળવા બધે. આ આપણે કહેવત છે કે આ જૂનું મંદિર છે ભગવાન ભોળિયાનાથનું, મહાદેવજીનું, ને દરિયાનો કિનારો છે ને એનો નજારો છે કોઈ, એનો નજારો કોઈ અલગ જ, તમને મોજ જ આવ્યા કરે. તમને એમ ના થાય કે આપણે હાલો અહીંયા આવ્યા તો હવે ઘરે ઘડીકમાં ભાગી જઈએ, એમ તમને જવાનું મન ના થાય, પણ તમને મજા જ આવ્યા કરે. ને કોઈ આવે તો પંખી હાટું સૈણ લેતા આવે. જુઓ આ પાછળ પંખી તમે જોઈ શકો છો, પંખી સણે છે અને મજા જ આવ્યા કરે. હાઈ ક્લાસ, તમને આમ એમ ના થાય કે આપણે હાલો ગામડે જવું છે, એવી અહીંયા મજા આવે. ને નક્કી ના હોય, ક્યારેક કહેવાય તો આવી દે આવી શકે. અહીંયા શું કે આ જંગલમાં મૂકેલા છે, જુઓ આ પાછળ જંગલ બતાય છે, એટલે ફોરેસ્ટ ખાતાનું છે એટલે એમાં આવી શકે. તો એ જોવાનો એ મજા આવ્યા કરે એમ. મજા આવે અહીંયા ભગવાનના દર્શન કરવાની. જુઓ આ પાછળ અમારે એક કાકા બેઠા ને એક ફૂઈના ને માસીના છોકરા છે. જુઓ આ બે બીડીયું ઠપકારો કે બે વારા ઘડી કરી. જુઓ તમે અહીંયા બેસી ગયા. જુઓ એ અહીંયા નવરા હોય ને એટલે આવી જાય અહીંયા. ચાલો આપણે વ્યા જઈએ રત્નેશ્વર મહાદેવે કે મોજથી બેસી. જુઓ તમે, જુઓ તમે.